જેની યાદમાં તમે ને આપણે અહીંયા બેઠા છો, જે દીકરાને જોયા વિના, જે દીકરાને જોયા વિના આમ તો આજે 10 તારીખ થઈ કે 11, કહેવાય છે ને, એક મહિનોના 8 દાડા પૂરા થયા છે ભાઈને, સચિન ઉર્ફે સોમો. મારો અવાજ તો આવે છે ને વચ્ચે બહેનો? આપણે કોકની શ્રદ્ધાંજલિમાં બેઠા છે, આપણે કોઈ કાતકનો મેળો તો માલવા આયા નહીં. કોકનો દીકરો હોઈ ગયો છે, એ પાછો નવરાત્રીના એકમના દાડે. ચાય આપી દેજો ને ભાઈ ફટાફટ, વડીલ બધાને ચા આપી દેજો, ચા મૂકી દેજો. મારો રાઉન્ડ પતી જાય પછી તમે ચા પાણી કરાવજો. કેટલા જણા આપણે સચિનને માને, આમ સોમાને કેટલા જણા માને? આંગુરીચી કરો છો ભાઈ, બીજા નથી માનતા? રોહિતને કેટલા જણા માને? રોહિતને? રોહિત મર્યો તો એટલું દુઃખ છે ને સોમો મર્યો તો એટલું દુઃખ છે. આ તું તો આપણું જ નહીં, આ દેવી પૂજકનું રતન, જે આવા નોજવાન દીકરાઓ અનબનાવો બનાવે છે. આ પેપોલામાં બીજો. અને એક ઘરમાંથી પાછા બે. કયો એવો બાપ હોય કે જેનો દીકરો યાદ ના આવતો? કઈ એવી માં હોય કે જે માને લાલ યાદ ના આવતો હોય? સાહેબ, એની મમ્મી અમારા આ બેઠા છે એ જ છે, એમના મમ્મી અમને મને વાત કરી. આજકાલના જે બાળકો જે અડપગલા ભરે છે ને ભાઈ, અને હું અવારનવાર પ્રોગ્રામમાં કહું છું યાર, ગમે તે વાત હોય વાતના ખુલાસા થઈ શકે છે. વડીલો બેઠા છે અહીંયા, વડીલોને તમારી વાત જણાવો, વાતના પ્રશ્નોના જવાબ પણ તમને મળશે. શું કરવા પગલા ભરો છો? કેમ તમારો જીવડો કાઢી મૂકો છો? પણ અહીંયા જે એમની મમ્મી, એના જે બાપુજી જગુમાં અને રમણ કાકાનો દીકરો ચેલૈયો. બા, પેલી ચા મૂકી દો ને ભાઈ. હવે વડીલ સંજયભાઈ, એક દીકરાની પાછળ આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે બેઠા છે. પેલી લાયા છો કોઈ બત્તી બત્તી, મીણબત્તી એવું? અચ્છા, પણ એને યાદ કરવો છે. 3 તારીખે, દસમાની 3 તારીખે વહી ગયો છે. આજે 1 મહિનોના 8 દાડા વહી ગયા છે. મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમાત્મા કારણે મન માગતા નોવડે લાજ. એક દીકરાની શ્રદ્ધાંજલિ આપી છે, જે સચિન ઉર્ફે જેનું નામ છે સોમો, એને યાદ કરવો છે. આ પેપોલાની અંદર એની તો સગાઈ પણ કરેલી હતી યાર. માં અને બાપ છે, એમના પપ્પા છે. માં અને બાપને તો એવી હવસ લાગણી કે દીકરાની હગાઈ થઈ જાય એટલે પછી વરસ દોઢ વરસ કરે એને પૈણાઈ દઉં. પણ બધા એના સપના અધૂરા મૂકીને વયો ગયો. ત્યારે એ સચિન માટે ગાવું છે, એ મારા ઉર્ફે સોમા માટે ગાવું છે. ત્યારે આ સાઉન્ડ. લગણી લગાડી નગની લગાડીને જતો રહ્યો. આ એની મમ્મી અને એના પપ્પા છે ને, અલા એની ઉંમર તો જો યાર. ઓ સચિન, ઓ દીકરા, નહીં ચાલે તારા વગર. ઓય રે મોય લાડના ખજાના મારા. મારી શેરીઓનો ઓ સચિન, મા રડે, બાપુ રડે.
અરે રે, આ જવાની મો મારે રોવાના દાડા આયા.
વાહ ગણેશ, વાહ સાઉન્ડ.
ઓ સચિન, ઓ દીકરા, તારું મોઢું જોયા વિના.
એમના ફુવા છે કાલુભાઈ, 501 રૂપિયા મળી આવે છે. 501. ભરતભાઈ એમના શું થાય? કાકા છે જીઓ. અને ભારતીબેનની પણ આત્માને શાંતિની શક્તિ મળે. સોમાભાઈની કાકા છે, સોમાભાઈના કાકા છે, એમની આત્માને શાંતિની શક્તિ મળે. અને એની મમ્મી પપ્પા, એનો ભાઈ અત્યારે રડી રહ્યા છે સાહેબ.
ઓ સોમા, ઓ સોમા, દાડો ઉગે એટલે સોમાનું મોઢું ના જોવું તો દેરા. પણ તારા સપના જોયા તા કે તારા લગનિયા કરાવશું. સપનું જાકમ કરીને આ દીકરો જતો રહ્યો. ઓ સચિન, તારો ભાઈ રોવે. લગની એવી લગાડી કીધી કે તારા લગનમાં મારે નાચવાનું હતું ઓ વીરા. ઓય રે મોય લાડના ખજાના મારા. ઓય રે મોય દીકરા મારા. ઓ કકુ, કકુ.
અરે
રે, મને પાછી રો ને મને સોમાના નોમનું રોવા દો.
આ સોમાની નામાવલી છે. આ જે લખ્યું એ અનિલ, સંજય, રાજુ, કમલેશ, કાનજી, ભોપો, આ સોમાના જ પરિવાર છે ને, ભાઈઓ છે એમના તરફથી. એમ તો નામાવલી લાંબુ છે એટલે આપણે મોડેથી ગઈ તો વાંધો નહીં ને. એમના ભાઈઓ છે અને એમની બહેનો પણ છે, એમના કાકા કુટુંબ છે, એમના ભત્રીજા ભાણેજો છે, ભત્રીજીઓ છે, ભાભીઓ છે. પછી ગઈ એક 500 રૂપિયા એડવાન્સમાં આવી ગયેલા છે. જીઓ. જોશના બેન એમની બેન છે માનવારી. જીઓ.
ઓ રોહિત,
મંજુબેન સોમાની મોટી બેન છે, એમના તરફથી 101 રૂપિયા મળી આવશે. જયંતિભાઈ એમનો ભાઈ છે, જયંતિભાઈ માહીવાળા એમના ફુવા છે, પોતાના ભત્રીજાની આત્માના શાંતિ શક્તિ મળે. જીઓ. આ સોમા.
ઓ સોમા, ઓ રોહિત, ઓ રોહિત, તને ક્યાં વૈજી, ક્યાં વૈજી મારી પેપોલાની ઓ જોગણી. એ કોઈ થતેંગા વાળાનો દીકરો મરી જાય, કોઈનો ક્રિકેટ રમવા વાળો રોહિત જતો રહ્યો. ઓ રોહિત, કરવી દલડાની વાત. ઓય રે વાય લાડના ખજાના મારા.
રોહિત, સોમો અને કુશ, લવકુશ ને એ લવકુશ છે, એ પણ સ્વર્ગવાસી છે. એમની દાદી છે.
રોહિતની મમ્મી અને ભત્રીજો ખુશ પણ મરી ગયો ને આ પણ એનો ભત્રીજો થાય ને યાર. એક દીકરો, બે ભત્રીજા, મા તરફથી 201 રૂપિયા મળી આવે છે. એના માટે ગાવું છે, બે માયો માટે ગાવું છે. એક અમારે તમારા મમ્મીનું નામ શું? ગીતા. ગીતાબેન અને સચિનના મમ્મીનું નામ જગોમાં. આ બંને માયો માટે ગાવું છે ત્યારે. મરવાલા વિહામાં
એ રોહિત, તને જન્મ દેનારી માં બોલાવે. સોમા, સોમા,
હા સચિન.
એ તારા લગણિયા કરાવવાના હતા, તારી જોડવાની હતી જો. કોઈએ કર્યું હોય, કરાયું હોય, એ પેપોલા ઉપર કોઈએ કર્યું હોય, કરાયું હોય, એ મારી કપિલ જોશીની માતા વગરની જોગણી ન્યાય લાવજો. વાલા હતા એ હાલ્યા ગયા.
વાહ પૂનમ, વાહ પૂનમ, વાહ તારી એન્ટ્રી.
એ જેની મારણે, જેની બેનડિયું રણે, જેના ભાઈ રણે.
અલ્યા મોબાઈલ કેટલા જણા જોડે છે મોબાઈલ? બધાય મોબાઈલ કાઢો તો મને લાગવું જોઈએ કે પેપોલાની અંદર જે રોહિતને આત્માને શાંતિ આપી હતી, આ ટોચ ટોચ ચાલુ કરજો, ટોચ. એટલે મારે સોમાને પણ બસ આટલા જ મોબાઈલ છે યાર, બે કર ત્રણ કર. હા અહીંયા જીઓ, ધન્યવાદ છે, કોટી કોટી વંદન. મારા લાડના
ખજાના હું સચી એ દીકરા, નવરાત્રીમાં તો દેવીઓને જમાડવાની હતી મારા લાલ. પૂછ્યા વગર જતો રહ્યો. એ તને જન્મ દેનારી મમ્મી બોલાવે ઓ સચી.
એ માન બાપ શું કે છે?
હું ગરીબ, મારું સાપરું ગરીબ, મઢમાં બેહનારી યા દેવી, તું ગરીબ ના બનતી. મારી શિવપુરની બસ સ્ટેન્ડની સજી, તું ગરીબ ના બનતી. કોઈનો આવો લાલ મરવા દેતી નહીં.
કાલે
રાખડી બાંધવાનો સમય આવે ઓ સોમા, ઓ રોહિત, ઓ લવકુશ, કાલે રક્ષાબંધનનો તહેવાર આવે. રાખડી કોને બાંધશો? એ કાલે કદાચ તારી બહેનોના દીકરી દીકરા પરણે તો મોમેરા કોણ લાવશે વીરા?